નવસારી જિલ્લામાં સતત 3 દિવસથી મેઘરાજા વરસી રહ્યા છે, તો આજરોજ મેઘ તાંડવ જેવો દ્રશ્યો જોવા મળ્યા હતા, જેથી ભારે વરસાદના કારણે નવસારી જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને નદીઓની સપાટી વધતા તંત્ર હરકતમાં આવ્યું હતું. સમગ્ર રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે નવસારી વહીવટીતંત્ર, પોલીસ વિભાગ સહિત જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. ત્યારે નવસારી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી પડતા અનરાધાર વરસાદના પગલે તંત્ર એક્શન મોડમાં કામગીરી કરી રહ્યું છે. નદીઓના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. કલાકે કલાકે જળસ્તરમાં વધઘટ થઈ રહ્યું છે, જ્યારે પૂર્ણા અને અંબિકા નદીમાં પણ પાણીનું સ્તર વધી રહ્યું છે. નવસારી જિલ્લામાં વરસાદના અંક ઉપર બાજ નજર રાખી સમગ્ર તંત્ર દ્વારા જરૂરી આગોતરા પગલાઓ લેવામાં આવી રહ્યા છે. નદીઓના જળસ્તર વધતા અમુક અસરગ્રસ્ત ગામોમાં રહેતા નાગરિકોને સલામત સ્થળે પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જલાલપોર તાલુકાના વાડા ગામમાં કરોડીવાસ ફળિયામાં 12 જેટલા ઘરોમાં અડધાથી 1 ફૂટ સુધીનું પાણી ભરાતા 40 જેટલા લોકોને ઊંચાણવાળી જગ્યાએ પ્રાથમિક શાળાવાળા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા છે. નવસારી શહેરમાં રેલ રાહત કોલોની ખાતે ખાડીના પાણી 25 જેટલા ઘરોમાં ભરાઈ જવાથી રેલ રાહત કોલોની ખાતે આવેલ આંગણવાડીમાં તમામ 20 નાગરિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. અન્ય 30 જેટલા લોકો આજુબાજુના ઊંચા મકાનોમાં હાલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વિજલપોરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. નવસારી ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ખરેરા નદીમાં નવા નીરની આવક વધતા કારણે અનેક નાના કોઝવે પાણીમાં ગરકાવ થતા વાંસદા તાલુકાના આવેલા માંડવ ખડક ગામમાંથી પસાર થતી ખરેરા નદીના પાણી કોઝવે ઉપરથી પાણી ફરી વળતા માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. અનેક લોકો લાંબો ચકરાવ કરી જવા મજબૂર બન્યા હતા. ચીખલી તાલુકાની કાવેરી નદીનું લેવલ વધવાના કારણે ગણદેવી તાલુકાના દેસરા રામજી મંદિર કુંભારવાડની આસપાસ રહેતા નાગરિકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. આ કામગીરીમાં કોઈને જાનહાનિ થઈ નથી. 30 જેટલા લોકોને દેસરા સ્કૂલમાં સહી સલામત રીતે બિલીમોરા નગરપાલિકા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમના સહયોગથી ખસેડવામાં આવ્યા છે અને બીજા લોકોને સ્થળાંતરની કામગીરી હાલ ચાલુ છે. Deepak Vasava, S24 news, Navsari.